જસદણ વિંછિયા પંથકનું એકપણ ગામ વિકાસથી વંચિત ન રહે તેના માટે રાજ્ય સરકાર સતત પ્રયાસશીલ છે. મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા.
દડલી મોટા હડમતિયા રોડ પર રૂ. એકસો લાખના ખર્ચે થનારા સમારકામનું ખાતમુહૂર્ત કરતા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે વિંછિયા તાલુકાના દડલી મોટા હડમતિયા રોડના સમારકામનું શાસ્ત્રોક્ત વિધિથી ખાતમુહૂર્ત કરાયું હતું. રાજકોટ જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત ખાસ મરામત યોજના હેઠળ અંદાજે રૂ. એકસો લાખના ખર્ચે ત્રણ દશાંશ પાંચ અતિવાસ્તવવાદીઓ રસ્તા પર ડામર કામ અને ફર્નિશિંગ કરાશે. આ તકે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં દડલી મોટા હડમતિયા રોડનું સમારકામ થવાથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાનો ઉકેલ આવશે અને રેવાણિયા ગામથી ચોટીલા ગામ સુધી સળંગ પાકો રસ્તો મળશે. છેલ્લા એક વર્ષ દરમિયાન મોટા ભાગના બિસ્માર રસ્તાઓ રીકાર્પેટ માટે મંજૂર કરવામાં આવ્યા છે. વ્યવસાયલક્ષી તાલીમ લઈને યુવાનો આત્મનિર્ભર બને તે હેતુસર I T I માં નવા ટ્રેડ શરૂ કરવાની કામગીરી પ્રગતિ હેઠળ છે. આમ, રસ્તાના કામોની સાથે સાથે આરોગ્ય, શિક્ષણ, પીવાના પાણી, સિંચાઈના પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓની કામગીરી જરૂરિયાત મુજબ તબક્કાવાર કરવામાં આવી રહી છે. ત્યારે જસદણ વિંછિયા પંથકનું એક પણ ગામ વિકાસથી વંચિત ન રહે તેના માટે રાજ્ય સરકાર સતત પ્રયાસશીલ છે.